મહારાજની જય. હરિગુરુ સંતની જય. ગુરુ નિરાંત મહારાજનો જય. પૂજ્ય કાનજીરામ બાપુનો જય. હે જી તત્વ સાર ત્રિલોકમાં અને ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત મધ્ય એક છે, તો હરિ ગુરુ સંત સ્વરૂપ. સદગુરુ મહારાજનો જય. આજે ગામ ધનાવાડાની એવી પાવન ધરા પર અમારા ડાયા બાપાના સહપરિવાર મળી અને સંત સમાગમ રાખી અને સંતોના દર્શન કરાવ્યા, તે બદલ કોટી કોટી વાર વંદન. એવા અમારા સદગુરુ મહારાજ, અમારા ઈષ્ટદેવ એવા પરમ પૂજ્ય કાનજીરામ બાપુ, સાથે સંત માતા વિજાબા મહારાજ અને નામી અનામી સંતો પધાર્યા, તે બદલ કોટી કોટી વાર વંદન. સંત મહાપુરુષોએ કીધું છે કે સંતોના દર્શનથી દુઃખ જાય રે સાહેલી, સંતોના દર્શન દેવોથી દુર્લભ. આ સંતોનો મહિમા આદુ અનાદિનો ચાલ્યો આવે છે. એટલા માટે સંતો સત્સંગમાં ખૂબ ખૂબ સમજાવે છે, પણ લક્ષાવંતીને લીલા લહેર. જો લક્ષમાં શબ્દ આવે તો આ શબ્દ સમજાય. કીધું છે કે પરમ તત્વને પૂજીએ ને સેવીએ સુકૃત સાર, સાર સ્વરૂપે સદગુરુ એને વંદીએ વારં. જો આ સદગુરુનો શબ્દ સમજાય તો નક્કી થાય. એટલા માટે સંતોએ કીધું છે કે આ મનુષ્ય જન્મ મળ્યો પણ શા માટે મળ્યો અને શું કરવા માટે મળ્યો? સંત મહાપુરુષોએ કીધું કે જન્મ આપે માતા પિતા, તો દીકરી કે તો દીકરાનો, અને મનુષ્યનો જન્મ આપે તો સદગુરુ આપે. સદગુરુના ચરણે જો તો મનુષ્ય થવાય. અને ગીતાજીમાં કીધું છે કે હે અર્જુન, ફક્ત ને ફક્ત મનુષ્ય જ મારા પરમપદને પામી શકે. તો મનુષ્ય જ્યાં સુધી ગુરુ ચરણે ન જાય ત્યાં સુધી મનુષ્ય થવાય એવું નથી. અને રામ કૃષ્ણને આદિ ગુરુ ભાવે બધું મૂકી ગુરુ ચરણમાં જાવે. રામ કૃષ્ણને ગુરુ કરવા પડ્યા હતા, તો આપણે ગુરુ ચમ ન કરવા પડે? આ મનુષ્ય અવતાર જો એળે ન કાઢવો હોય અને જો જાણવા માટે આયા હોય, જાણવું હોય તો ગુરુના ચરણે લાવવાની જરૂર છે. લાડી, વાડી, ગાડી, બંગલા, મોટર, આ તો બધાના પોત પોતાના કર્મના આધીન. દીકરા દીકરીઓ આ તો કર્મના આધીન મળ્યું છે, પણ તમારા માટે તમે શું કર્યું?
તો આપણે આયા હતા નિજ નામ લેવા. તો જ્યાં સુધી આપણે તો પ્રભુનું ભજન કરવા માટે આયા હતા અને આ બધું વસીથી વેટાણું અને વસીની વસી રહેવાનું છે તેની. હમણાં કીધું તો ભાઈ કે કોણ જાણી શકે કાળ ને કાળ શું થવાનું છે. લાડી ગાડી બંગલા બધું હોય મૂકીને રવાના થવાનું છે. એટલા માટે રાજી રહો. આ કોઈ હાથી લઈને જવાના. આ વારંવાર આવા અવસર થતા હોય, આવા સંત મહાપુરુષો સોનકા કરી કરીને સમજાવતા હોય, તો હમણાં બાપુ બોલ્યા હતા કે ચિયા પૂર્વનું પાપ લાગ્યું હોય કે આપણા અંદર સંતનો શબ્દ લાગુ પડતો નથી. સંતો સત્ય બોલે છે, પણ આપણને સમજાતું કોઈ એવું કીધું ખરી? હમણાં બાપુ બોલ્યા કે તમારું બેહારેલું તમને નડે નહીં, જે તમે બેહારો છો ને તમને ન નડે. પથ્થરની મૂર્તિ બનાવે કોણ? આપણા જેવો મનુષ્ય કે ઘડનારો આપણા જેવો, લાવનારો આપણા, અને બેહારનારો આપણા, અને પૂજવા વાળો આપણા, અને હાથ જોડવા વાળો આપણા, અને તમે માગે કોણ આપણે ના આપે કે? પથ્થરની મૂર્તિની કારીગર એવો મળ્યો એટલે એને ઘડી ઘડીને મૂર્તિ બનાવી. એમ જો સદગુરુના ચરણે જો તો તમે જો સદગુરુનું ઘડતરમાં આવી દો તો તમે પૂજનીક મૂર્તિ બનો, બનો ને. કીધું છે કે પશુ કી પનિયા બને, નરકા ના હોય કોઈ. નર જો એસી કરણી કરે તો નરમાંથી નારાયણ હોય. જો તમે મનુષ્ય અવતારમાં રહી સદગુરુના ચરણે રહીને તમારી પારખ કરો ને તો તમે નારાયણ બનો, બનો ને બનો અને બની શકો. નરેન્દ્ર મોદી બન્યા કે? જે વડાપ્રધાન બને, મુખ્યમંત્રી બને, ડોક્ટર બને, અને જો તમે એવી કરણી કરો ને તો નરમાંથી નારાયણ બનો, બનો ને બનો. પણ ત્યાં સુધી તમને આ સંતોનો શબ્દ લાગુ પડતો નથી અને ગુરુ ચરણે જતા નથી, એટલે તમને તમારી પારખ થતી નથી, તમને કોઈ નડતું નથી. તમે ખાલી ભ્રમમાં ભૂલા પડ્યા છો. કોઈ સંતો એવું નહીં કહેતા. તમને ભલે એવું લાગતું હશે કે આ બધા સંતો હમી હોદથી ચમ આવું બધું કહે છે, પણ એ વાત હાસી છે. જે તમે કરો છો ને તમે મોની બેઠા ને બધું ખોટું છે. બોલા, ઇતિહાસમાં છે આયું ખરી કે ઝાપડીના ચરણોમાં દેજો વાસ, કે ગોગાના ચરણોમાં દેજો, જે આયું ખરી? અને સંતો મીરાબાઈએ કીધું છે કે સંત ચરણમાં દેજો અમને વાસ. અનેક સંતોનો તમે ઇતિહાસ જુઓ તો સંતોના ચરણોનો વાસ તો કીધો તો હોય ને આપણે આટલા બધા કરતા. હમણાં બાપુએ કીધું કે કુળદેવી હોય તો ચડી બાપો હોય કે જન્મ આપે માતાને પિતાના જન્મથી, માતા પિતાથી, આ નાદ બુધના નેડાથી આ શરીર પોચ તત્વના પૂતળું છે, એ બરોબર છે. માતા પિતા ગુરુ છે, પણ જ્યાં સુધી ગુરુ ચરણે ન લો ત્યાં સુધી તમને તમારી પારખ પડશે. જો પોતાને ઓળખવા હોય તો ગુરુ ચરણે લાવવાની જરૂર છે, છે નહીં? છે. જીવ ઈશ્વર માયાના ભેદથી ન ભૂલો પોતાનું ભોન. તમને એવું છે કે હું જીવ છું ને ઈશ્વર ભગવાન વળી મારાથી બીજો છે, એટલે બિયાતા ફરો છો. પણ બીજો છે નહીં, પણ તમને ભેદ છો છે. જીવ ઈશ્વર અને માયાના ભેદથી ભૂલો પોતાનું. પણ જો સદગુરુની સમજી જાય સોન તો થઈ જાય તમારું ભોન. જો આ સદગુરુની સોન સમજાઈ જાય તો તમને તમારું ભોન થાય, થાય નહીં? સૂર્ય ઉગે, સૂર્ય છે, સવારમાં ઉદય થાય, એ આખા વિશ્વમાં સૂર્ય એક કે બે? એમ જો તમે એવો 50 ઘડા મેલો તો 50માં સૂર્ય 50 હોય ખરા? અને પકડવા જાઓ તો એ સૂર્ય પકડાય ખરો? એમ માટીને અને ઘડાને કેટલું છેટું, હોનાને ને દાગીનાને કેટલું છેટું, એમ ભગવાનને ને તમારે છેટું નથી, પણ તમે ભૂલી ગયા છો. એટલા માટે ગોચામાં ને ગોચામાં કોઈ દ્વારકા જા, કોઈ રણોદા જા, કોઈ અંબાજી જા, એમ વન વનના ભટકો, પણ તમને તમે નક્કી છા નથી. સંતોએ કીધું કે બોલે તે નર બીજો નથી, પરમેશ્વર તે પોતે, અજ્ઞાનીને ઓધળો ગોતે છે તે. જો સંતોના ચરણોમાં જો તો હમણાં કીધું તું કે જેસલ જાડેજા પલમાં પીર થઈ ગયો. તો આ એ સંતોના ચરણોમાં જો ને તો પલમાં તમને તમારી પારખ થાય, થાય નહીં? થાય. અને આ બોલે ની નર બીજો નથી, એ સમરણ કે જાપ કે અજંપા જાપ જેવા કીધા, તું જપી લે અજંપાના જાપ, એ જપવા પણ ના રહે. પણ તમારું સ્વરૂપ નક્કી ન થાય ત્યાં સુધી બધી ભ્રાંતિઓ રહેશે, રહેશે ને રહેશે. માટે રાગી લો, ચેતી લો, અવસર આયેલો ગુમાય ન. સદગુરુ મહારાજનો જય.